હેલો મિત્રો, આજે આપણે યુટ્યુબના નિયમો વિશે જાણીશું. ઘણા લોકો એવું સમજતા હોય છે કે આપણે ગમે તે વિડીયો અપલોડ કરી દઈએ તો આપણને ઇન્કમ ચાલુ થઈ જશે અને આપણને અર્નિંગ પણ મળવાનું શરૂ થઈ જશે, પણ મિત્રો એવું નથી હોતું. યુટ્યુબના અમુક નિયમ હોય છે, અમુક રૂલ્સ હોય છે, એ પ્રમાણે જ તમારે એમાં કામગીરી કરવાની હોય છે. એ રૂલ્સના વિરુદ્ધમાં જાઓ તો તમારી ચેનલ બંધ થઈ શકે છે, તમારું એડસેન્સ એકાઉન્ટ બંધ થઈ શકે છે. તો આજે આપણે એના થોડા એવા દસ નિયમો જાણી લઈએ. તો સૌપ્રથમ આપણે જોઈશું યુટ્યુબના નિયમો વિશે આજે જાણીશું આપણે કયા કયા નિયમો છે. તો પહેલો નિયમ કે તમે એક જ પીસીમાં બે એકાઉન્ટ ખોલી શકો નહીં, બે એડસેન્સ એકાઉન્ટ ખોલી શકો નહીં. બીજું સાથે સાથે કહી દઉં કે એડસેન્સ એકાઉન્ટ એટલે જે નવા યુટ્યુબર્સ છે એ લોકોને ખબર નહીં હોય કદાચ, તો યુટ્યુબમાં જ્યારે તમે વિડીયો અપલોડ કરો તો યુટ્યુબની ચેનલને એડસેન્સ એકાઉન્ટ સાથે જોઈન્ટ કરવાની હોય છે. એના પછી જ તમને યુટ્યુબના પૈસા એડસેન્સ એકાઉન્ટ થ્રુ બેંકમાં જમા થતા હોય છે. તો એક જ પીસીમાં તમે બે એડસેન્સ એકાઉન્ટ ખોલી ના શકો, કારણ કે યુટ્યુબ ગૂગલ ડિટેક્ટ કરશે પીસી, પીસીમાં એક આઈપી હોય છે, એના કારણે બરાબર બે યુટ્યુબ એકાઉન્ટ ના ખોલી શકો. બરાબર, બે એડસેન્સ એકાઉન્ટ પેલું જોયું આપણે આગળ, યુટ્યુબ એકાઉન્ટ ના ખોલી શકો. ટેગ ખોટી ના લખી શકો. ટેગ એટલે કે જેમ આપણે યુટ્યુબમાં સર્ચ કરીએ છીએ કે how to make mobile setting, how to movies, આ બધી ટેગ આપણે જે વાપરીએ છીએ એ ટેગમાં તમે લખ્યું હોય કે વિડીયો સોંગ, બરાબર, અને અંદર વિડીયોમાં એમપી થ્રી સોંગ વાગતા હોય તો એ ખોટું પડે છે. તો આનાથી તમારી ચેનલ બંધ થઈ શકે છે. થંબનેલ, થંબનેલ ખોટી ના લગાવી શકો. થંબનેલ એટલે જે આપણે કોઈ બી વિડીયો ખોલે છે ને ઉપર લખેલું આવે છે ને કે મોબાઈલના સેટિંગ, મોબાઈલની સ્પીડ કઈ રીતે વધારી શકાય કે ગમે તે ટાઇટલ લખેલા હોય છે ને, એમાં તમે ટાઇટલ જુદું લખ્યું હોય અને અંદર જુદું હોય વિડીયોમાં, તો એ પણ ચાલશે નહીં. તો એમાં પણ તમને ડિટેક્ટ કરીને ચેનલ બંધ થઈ શકે છે.
મેન મહત્ત્વનો પોઈન્ટ, કોપીરાઇટ ના કરી શકો. કોપીરાઇટ એટલે કોઈ બીજાનો વીડિયો તમે અપલોડ ના કરી શકો, જે પહેલેથી અપલોડ હોય એને કોપી કરીને તમે તમારી ચેનલમાં અપલોડ ના કરી શકો. કોપીરાઇટથી ક્લેમનો ઇસ્યુ બની શકે છે, કોઈ તમારા ઉપર ક્લેમ કરી શકે છે અને યુટ્યુબ તો ચેનલ બંધ જ કરી દેશે. તો આ મહત્ત્વનો પોઈન્ટ છે. બીજું, વીડિયો ખોટો અપલોડ કરી શકો નહીં. ખોટો એટલે કે તમે કોઈ બી વીડિયો, દાખલા કે કોમ્પ્યુટરના સેટિંગ વિશે કે કોઈ બી આખી સ્ટેપ બાય સ્ટેપ બતાવ્યું હોય, પણ એ પ્રમાણેનું થતું ના હોય કોઈ કરે તો તો એ પણ ખોટું થઈ શકે છે. તો એ એનાથી પણ તમારી ચેનલ બંધ થઈ શકે છે. બીજું, એજ રિસ્ટ્રિક્શન એટલે કે અઢાર વર્ષની ઉંમરથી જોઈ શકાય. કોઈ બી તમે એવો વીડિયો મૂક્યો હોય અને નાના બાળકો જોઈએ અને કંઈ કરી બેસે તો તમારે એ એજ રિજેક્શન ચાલુ હોવું જોઈએ, નહીંતર એનાથી પણ તમારી ચેનલ પર અસર પડીને ડિટેક્ટ થઈ શકે છે. પોતાના વીડિયો વધારે વખત તમે જોઈ ના શકો, એટલે કે તમે જે વીડિયો અપલોડ કર્યો હોય એ તમે વ્યૂઅર્સ વધારવાની ગણતરીએ ફરીથી જોઈ ના શકો. પચાસ વખત તમારો વીડિયો પોતે જોઈ ના શકો, નહીંતર એનાથી પણ વ્યૂઅર્સ, ખોટા વ્યૂઅર્સના કારણે ચેનલ બંધ થઈ શકે છે. વીડિયો એડિટિંગ કરતી વખતે એફપીપીએસ ચોવીસ ત્રીસ હોવું જોઈએ. એફપીપીએસ એટલે ઘણા લોકો વીડિયો એનિમેશનવાળા વીડિયો બનાવતા હોય, એમાં હલનચલનવાળા ચિત્રો હોય, તેમાં વીડિયો એડિટિંગમાં એક ફેસિલિટી હોય છે એફપીપીએસ એફપીએસ, તે ચોવીસથી ત્રીસ જ હોવું જોઈએ. એનાથી વધારે કે ઓછું હોય તો યુટ્યુબની ક્વોલિટી ખરાબ હોય છે એવું સમજીને તમારે ચેનલ બંધ થઈ શકે છે. અને લાસ્ટ પોઈન્ટમાં કે વીડિયો, કોઈ બી વીડિયો તમે અપલોડ કરો તો એ એમપી ફોર ફોર્મેટમાં હોવું છે. એમપી ફોર એટલે કે એક પ્રકારની ફોર્મેટ છે જેમાં તમારા વીડિયો સ્પષ્ટ અને ક્લીન દેખાય, જેથી યુટ્યુબની ઇમેજ બગડે નહીં અને ક્વોલિટીમાં ફેરફાર ન થવાના કારણે તમારી ચેનલમાં કોઈ અસર ના પડે. જો થ્રી જીપી કે એવા કંઈ વીડિયો હોય તો બરાબર ક્વોલિટી આવતી ન હોવાથી ચેનલ મિસ્ટેક થઈ શકે છે. તો દોસ્તો, આ પ્રકારના અમુક નિયમ હોય છે, એના પછી જ તમે યુટ્યુબમાં કામ કરી શકો. એમ આડેધડ ગમે તે વીડિયો અપલોડ કરીને તમારે ઇન્કમ કમાવાની હોય તો એ શક્ય નથી. તો દોસ્તો, તમને ચોક્કસથી ખ્યાલ આવી જશે. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, આ વીડિયો શેર કરવાનું ભૂલતા નહીં. Thank you.